સાંભળો ને લા, બે હજાર ત્રેવીસનો આ છેલ્લો મહિનો છે. જો આ વર્ષમાં મેં તમને હેરાન કર્યા હોય કે પરેશાન કર્યા હોય કે દુખી કર્યા હોય કે લોહી પીધું હોય તો બે હજાર ચોવીસ માટે તૈયાર રહેજો, કારણ કે કેલેન્ડર બદલાવાનું છે, હું નહીં. ક્યાં જાઓ તમે?
નીચે.
સારું, તો ઉપર આવો ને તો કેલેન્ડર લેતા આવજો આવજો.
કેમ, તારે વળી શું કેલેન્ડરની જરૂર પડી?
કઈ નહીં, આ હિમાનીને છવ્વીસમી જાન્યુઆરીની રજા કઈ તારીખે હે મારે એ જોવું છે.
મોજા લેવાનું ભૂલી ગયો, લાઈન બગા.
આવી નાની નાની વસ્તુ ભૂલી જાઓ તમે. વિચાર તો કરો, હું ના હોત તો શું થાત તમારું?
ભલું થાત મારું ભલું.
હલો.
મને વાવડ મહિલા હે કે ગાડી ક્યાંક ભટકાયડી છે?
હા, એક્ટિવા સ્લીપ ખાઈ ગઈ.
ઓ, તો તો ભાંગતૂટ થઈ હશે ને?
ભાંગતૂટ તો નથી થઈ, ખાલી છાલ છોલ થઈશ.
તારું નથી કેતો, ગાડીનું કઉ છું.